રાજકોટ ટીઆરપી અગ્નિકાંડની ઘટના બાદ મહાનગરપાલિકાની સીલિંગની કડક કાર્યવાહી સામે આવી છે, ત્યારે આજે ફરી અલગ અલગ એસોસિએશન મેદાને આવી રહ્યા છે. ત્યારે આજે વધુ એક રાજકોટ catering, પાર્ટી પ્લોટ, બેકરી, event, artist, light અને મંડપ સહિતના એસોસિએશને મહાનગરપાલિકા કચેરીમાં ધામા નાખ્યા છે. જ્યારે ફાયર એનઓસી અને BU પરમિશન ન હોવાના કારણે અનેક મુશ્કેલી પડતી હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા. ત્યારે આ અંગે ત્રણ મહિનાનો સમય ફાળવવા માટે મહાનગરપાલિકા કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી.
અમે સરકારના દરેક નિયમોનું પાલન કરવા તૈયાર જ છીએ, અમારો કોઈ વિરોધ નથી, પરંતુ એ પાલન કરવા માટે જે કંઈ યોગ્ય સમય હોય એ સમય જોઈએ છે. આજે બધું જો સીલ કરી દેશે તો આજે હોટલો, રેસ્ટોરન્ટો, કેટરિંગ આ બધું જ બંધ થઈ ગયું છે. તો અમારા ઉપર નભતા લાખો પરિવારોને આજે બેરોજગાર થઈ ગયા છે. એટલે આ માટે અમે આરએમસીમાં રજૂઆત કરવા આવેલા છીએ કે પ્લીઝ અમને થોડો સમય આપો અને એ સમયમાં તમે કહેશો એ પ્રમાણે અમે નિયમોનું પાલન કરી અને બધી જ વ્યવસ્થા ઊભી કરીશું, પણ અમને ત્યાં સુધી ધંધો પણ ચાલુ કરવા આપ દ્યો. કારણ કે ઘણી વખત શું થાય છે કે અત્યારે બધું બંધ છે વાડીના, તો હમણાં એક કોઈ પણ માણસનું મૃત્યુ થાય તો એની પ્રાર્થના સભા પણ નથી થઈ શકતી. તો અત્યારે આ ખૂબ જ મુશ્કેલી પડે છે. તો ખાલી એટલી જ અંદાજે બે ત્રણ મહિનાનો જો સમય મળે તો એ સમયમાં જે કંઈ પણ જરૂરિયાત છે એ પ્રમાણેનું અમે તૈયાર કરવા બધું રેડી,
કેટલો સમય આપ માંગો છો? જે ત્રુટીઓ છે એ બે ત્રણ મહિનામાં સુલટાવી દેશો?
ઓલમોસ્ટ બધી જ થઈ જશે. એમાં એમ ફાયર ઇન્સ્યોરન્સ તો થઈ જાય છે, એનઓસી માટે તો હવે આરએમસી વાળા તરફથી જે વાર લાગે એટલી જ વાર છે, બાકી તો એમાં કોઈ જે.
એનઓસી છે, ફાયર ઇન્સ્પેક્ટર.